આગ થોડીક જ લાગી હતી, પણ એ લોકો પાસે કાંઈ સેફ્ટી પર્પઝનું હતું જ નહીં. જો એક્સટિંગ્યુશર કે એવું કાંઈ હોત તો બી થોડીક કન્ડિશન સ્ટેબલ થઈ જાત, આગ એટલી બધી વધત નહીં. એ લોકો પાસે કાંઈ હતું જ નહીં, નહોતું ફાયર એક્ઝિટ, ફાયર અલાર્મ કે એવું કાંઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગી છે. અમે દસ જણા ગયા હતા. અમે બધા નીચે જ હતા. પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી, બહાર નીકળો, બહાર નીકળો. એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી છે. નહીં, મને એમ તો કાંઈ નથી થયું. મને બધાએ ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ, અમે બહાર નીકળી જાશું. એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કંઈક ફાયર એક્ઝિટ કે કંઈક તો હશે ને. હવે બીજા બે ફ્લોર એ લોકોએ બનાવ્યા હોય તો કંઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કંઈક હોવું તો જોઈએ. પણ ઉપર એવું કંઈ હતું જ નહીં.
ઘણીવાર આપણે ટીવીમાં કે
હવે આમાં મોટો વાંક તો ગવર્મેન્ટનો કહેવાય કે આવી રીતે બધાને તમે હા પાડી દો છો તો એટલીસ્ટ પહેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝમાં કેવી રીતે છે.
જ્યારે ઘટના બની,
શું લાગે છે, કેવી રીતના આગ લાગી હશે?
વેલ્ડિંગ મશીન ને એના લીધે ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે. એક તણખલો લાગે તો આગ લાગતા વાર થોડી લાગે.
આ લોકોને શું સજા થવી જોઈએ?
આટલા લોકોના જીવ ગયા છે, સામે એ લોકોના જીવ જ જવા જોઈએ.
જે આ નીચે અમારું ધ્યાન નહોતું, પણ જે ટીઆરપી નો સ્ટાફ ઉપર જે હતો એ અમને ઇમરજન્સી એક્ઝિટ પાસે લઈ ગયા. પછી એ કાંઈ નહોતા બોલતા, કેમ કે કોઈ ઓપ્શન નહોતો અમારી પાસે.
અચ્છા, ઇમરજન્સીમાંથી નીકળાય એવું હતું?
નહીં, ત્યાં ત્યાં જ આગ લાગી હતી, એની નીચે જ.
તો તમે પતરું તોડીને નીકળ્યા?
હા, મેં પતરું તોડ્યું અને અમે દસ પંદર લોકો નીકળી શક્યા છે.
તમારી સાથે કેટલા જણા બીજા હતા? પંદર.
એટલે નીકળી શક્યા એવા અમે દસ પંદર લોકો જ હતા.
અને અંદર કેટલા હતા?
વીસ થી ત્રીસ લોકો હતા.
અમારા મારા ફેમિલીમાં મારા ભત્રીજા થાય અને એના એ ભત્રીજો, એનો દીકરો, એની ભત્રીજી અને એના બે રિલેટિવ અને એના મિસિસ અને બીજી દીકરી, એ બધા ગેમ ઝોનમાં ગયા હતા. હવે એમાં આગ લાગી, એમાં એના મિસિસ ને દીકરી બહાર નીકળી ગયા તાત્કાલિક. આ છોકરાને તેડવા ગયો, પછી આવ્યો જ નથી. હજી એનો ડીએનએ ટેસ્ટ થવાનો છે, પણ અડતાલીસ કલાક થાય. રાજકોટમાં એનો નિરાકરણ નહીં થાય. ગાંધીનગર ટેસ્ટ થયો છે બધો. ગાંધીનગરથી રિપોર્ટ આવે પછી એમને ડેડ બોડી ફોર્ટી એટ અવર્સમાં હોપ છે. પાંચ મિસિંગ છે, બે હાથ ગયા હતા, એમાંથી બે બે આ હોસ્પિટલમાં છે.
એમની સાથે વાત થઈ?
એની એને વાત ન કરાય અત્યારે કાંઈ. એના પછી મારી માગણી કે ડીએનએ ટેસ્ટ આવે તાત્કાલિક ફોર્ટી એટ અવર્સમાં, તો અમને ખ્યાલ તો આવે કે આમાં ડેડ બોડી અમારું કોનું છે, કયું છે એ. અમે રાતે જોવા ગયા હતા તો આમાં કાંઈ ખબર નથી પડી એવું કે આ ડેડ બોડી કોનું છે. ઓળખાણ થઈ કેમ નથી.
હવે ઘટનામાં તો હું તો ત્યાં અમારે સામે રોડ પૂરો થાય ત્યાં ફાર્મમાં રોજ બેસવા જાઉં છું. એ ત્યાં અમે બેઠા હતા, અમે જોયું કે ઉપર આગ લાગી.
હવે આગ લાગી એ થોડીક વારમાં તો એટલી બધી પ્રસરી ગઈ કે આખું એનું જે સ્ટ્રક્ચર ઊભું કર્યું હતું આ તમામે તમામ સળગતું હતું. અને અમે ત્યાં એમ માનો પાંચસો ફૂટ છેટે હતા, ત્યાં રહેવાતો નહોતું, એટલી ગરમી હતી. હવે ત્યારે મને ખબર નહોતી કે એક મારું કુટુંબ આની અંદર છે. આ તો રાતના સાડા સાત પછી મને ફોન આવ્યો કે ભાઈ આપણા એક કુટુંબ અંદર છે. તો એ બધું જાણ્યું તો કે આ નિર્મળસિંહનો દીકરો અને એના દીકરાનો દીકરો અને એના જે સગા આવ્યા છે ગોંડલથી, એ બધા આની અંદર ગયા હતા. આગ લાગી, ઉપર વેલ્ડિંગ થતું હતું, એના જે તણખા પડ્યા એટલે નીચે કાંઈ ફોમ ને બધા હતા. અને એ હમણાં દીકરીને મેં પૂછ્યું, એ જે હાજર હતી એના પપ્પા હારે, અને બધું સળગું. સળગા પછી એ એક દીકરાને ઉપર રમતો હતો એટલે એના વાઈફને અને દીકરીને એના પર નિર્મળસિંહના દીકરાએ કીધું કે તમે બહાર નીકળી જાઓ, હું ઉપરથી તેડી આવું. એ ઉપર લેવા ગયો, એ દીકરો, દીકરાનો દીકરો, મોટા ભાઈની દીકરી ઈ અને એના સગા ઈ ઉપર ને ઉપર રહી ગયા. આ જે સળગું ઈ જોઈ અને એ જે એના વાઈફ હતા એ બેભાન થઈ ગયા, ગોકુળમાં દાખલ કર્યા છે, હજી ભાનમાં આવ્યા નથી.